ગામે લોકસભાની ચૂંટણી પત્યા પછી મતદારોનો આભાર વ્યક્ત કરવા માટે સમગ્ર કોંગ્રેસની ટીમને અમારા બધા આગેવાનો આવ્યા છે. ત્યારે મા ઉમિયાના ગણેશ ભારતી દાદાના દર્શન કરીને ખોબલે ને ખોબલે આ વિસ્તારે વોટ આપ્યા છે. પાલનપુર મત વિસ્તારે 30,000થી પણ સારી લીડ આપીને અગ્રેસિવ રહીને આ લોકસભાની ચૂંટણીમાં જીત અપાવી છે. ત્યારે અહીંના નાળાનો પ્રશ્ન હોય, ફાટકનો પ્રશ્ન હોય, કાયદો ને વ્યવસ્થાની વાત હોય, એરોમા સર્કલની વાત હોય, તો આ તમામ પ્રશ્નો જેટલા વહેલામાં વહેલા ઝડપી એનો ઉકેલ આવે એવું કાર્ય 24 તારીખ પછી અમે હાથ ઉપર લેવાના છીએ. લોકશાહીની અંદર સર્વોપરી મતદારો છે અને પાલનપુર એ જિલ્લાનું એક વડું મથક કહેવાય. અહીંયા જે વાતાવરણ હોય સમગ્ર જિલ્લાની અંદર એ વાતાવરણ પિકઅપ પકડતું હોય છે. ત્યારે અહીં પાટીદાર સમાજ હોય, લઘુમતી સમાજ, અઢારે આલમ, છત્તીસે કોમ તમામ સમાજ હોય, જે ઉત્સાહભેર કોઈ પણ પ્રકારના સંસાધનની અપેક્ષા રાખ્યા સિવાય સ્વખર્ચે કહીએ તો પણ એક સાચી લોકશાહીના દર્શન કરાવ્યા છે. 5 વર્ષના સમયગાળામાં અહીંયા જ્યારે પણ લોકો કોઈ નાના મોટા પ્રસંગે સમાચાર મળે હોય, કામ હોય, તો અમારી હાજરી પૂરેપૂરી રહેવા અમારા પ્રયત્નો રહેશે. મહિનામાં 2 કે 3 વખત એ પાલનપુર વડું મથક હોવાના કારણે ક્યાંક બેસવા માટેની જગ્યા પણ નક્કી કરીશું અને સમગ્ર લોકોને એ વાતનો મેસેજ જાય કે આ દિવસે એ લોકસભાના સાંસદ સભ્ય ડાયરેક્ટ લોકોને સાંભળશે. આવા પણ અમારા પ્રયત્નો અમારી ટીમના અમારા રહેશે. ફરી મીડિયાનો, લક્ષ્મીપુરા ગામનો, પાલનપુરનો અને સમગ્ર બનાસકાંઠા જિલ્લાનો હૃદયપૂર્વક આભાર માનું છું અને એમને એક સાચી લોકશાહીના દર્શન કરાવીને સમગ્ર રાજ્યમાં અને દેશમાં એ બનાસકાંઠાને ગૌરવ અપાવ્યું એ બદલ ફરી દિલથી આભાર વ્યક્ત કરું. ફરી આપ સૌને ખાતરી આપું છું કે કાયદો વ્યવસ્થા હોય, વિકાસના કામો હોય અને ચૂંટણી હતી એ ટાઈમે પણ કહેતી હતી ને હવે તો એવી કોઈ ભય પણ નથી. એટલે ક્યાંક કાયદો વ્યવસ્થા જાળવવામાં, ક્યાંક અસામાજિક તત્વો સામે એક ખુલ્લા મને કાયદાની ભાષામાં હોય, ગાંધીના ચિંધ્યા, ગાંધી ચિંધ્યા માર્ગે ચાલવા વાળી અમારી વિચારધારા, પહેલા ગાંધી ચિંધ્યા માર્ગે ચાલીને એમને વિનંતી કરશું, પણ ક્યાંક કાયદો વ્યવસ્થા બેન દીકરી માટે લક્ષ્મીબેન તો છે, પણ ક્યાંક ગેની બેનને પણ લક્ષ્મીબાઈની પ્રેરણાએ ચાલવું પડે તો અમે ને અમારી ટીમ ક્યાંય પીછે નહીં કરીએ, એની પણ આપ સૌને હું ખાતરી આપું છું.
કશું જોતું નથી, તમે બધા સ્વનિર્ભર છો. પણ ક્યાંક ને ક્યાંક જે અમારી પાસે માગણી છે, જે અપેક્ષા છે, એ જે પ્રકારની આશા અપેક્ષાઓ છે એ હું પૂરેપૂરી સમજુ છું અને સમજણપૂર્વક ને જવાબદારીપૂર્વક એ પૂરેપૂરી નિભાવવા માટેની પણ આપ સૌને હું ખાતરી આપું છું. ત્યારે પાટીદાર સમાજ હોય, અઢારે આલમ હોય, હું એમ કહેતી ચૂંટણીમાં બધા જ ગામના આગેવાનોએ પણ કહ્યું, ઠાકોર સમાજને વિનંતી કરું છું કે તમે બધા જ ગામોમાં બધે જઈને અઢારે આલમ 36 ગોમ તમામ સમાજના વડીલોને વિનંતી કરી કે અમે પહેલી વખત તમારી પાસે વોટ માંગવા આવ્યા છે ને અમારી બેનને વોટ આપજો. તમારી બધાની લાગણી માગણીને માન આપીને બીજા સમાજે ખોબલે ને ખોબલે વોટ આપ્યા છે, ત્યારે બીજા સમાજનું ક્યારેક એહસાન ચૂકવવાનું હોય એમાં ઠાકોર સમાજ ક્યાંય પીછેહટ નહીં કરે, એની પણ આપ સૌને હું ખાતરી આપું છું. આપ ખૂબ મોટી સંખ્યામાં આપ સૌ અહીંયા હાજર રહ્યા. એક સંસ્કૃતિ પ્રમાણે આમ તો મામેરાની માતર ખવડાવવાની શરૂઆત થરાદથી કરી, પણ આજે અહીં લક્ષ્મીપુરા મુકામે પ્રસંગ પત્યા પછી બેન દીકરી એમના પિયર મળવા આવે અને આપણી પ્રણાલિકા પ્રમાણે માથા માથે બેડું ઉપાડીને એક જે આપણી પ્રણાલિકા હતી, આપણી જે સંસ્કૃતિ હતી, એ સંસ્કૃતિને ઉજાગર કરવાનું આયોજન પણ આપણા સૌ યુવાનોએ કર્યું છે. એમને પણ હું અભિનંદન આપું. અને આ લાગણીના તાતણા સાથે કાયમી એકબીજાને કઈ નાના મોટું કામ તો એક આપણી જવાબદારીના ભાગરૂપે છે, પણ આ પ્રેમ સ્નેહને લાગણી એ એકાબીજાની કાયમી હચવી રહે એવી મા જગદંબા પાસે હું પ્રાર્થના કરું છું. અહીં ભવ્ય સન્માન કર્યું, ફટાકડા ફોડ્યા અને ચૂંટણીના દિવસે પરિણામ આવ્યું એવો ને એવા ઉત્સાહ અને ઉમંગ આજે તમે પ્રેમ સ્નેહ લાગણી અને આતિશબાજી કરીને આપ્યું એ બદલ પણ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, જય મા ઉમિયા.